સિંહ દીપડાના હુમલાની ત્રણ ઘટના બાદ વનતંત્રની કવાયત. amreli જિલ્લામાં વન્ય પ્રાણીઓના હુમલાથી બચવાની વનતંત્રએ કવાયત હાથ ધરી છે. સિંહ દીપડાના હુમલાથી ત્રણ ઘટના બાદ વન વિભાગ સફાળું જાગ્યું છે. dhari ગીર પૂર્વના ગામડાઓમાં વન વિભાગ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારીના ગરમલી ખાતે જનજાગૃતિ અંગે સ્થાનિકો સાથે વન વિભાગે બેઠક કરી હતી. વન્ય પ્રાણીઓના હુમલાથી બચવા શું કરવું તે અંગે વન વિભાગે સમજણ આપી હતી. ગીરના ગામડાઓમાં જાગૃતતા લાવવાની વન વિભાગે કવાયત શરૂ કરી છે. છેલ્લા 4 દિવસમાં ત્રણ વન્યપ્રાણી હુમલામાં બે મોત બાદ વન વિભાગ સફાળું જાગ્યું છે. ઘોડા છૂટી ગયા પછી તબેલે તાળા મારવા જેવો વનતંત્રની કામગીરી દેખાઈ રહી છે.
હાલ તો લોકોને વન્ય પ્રાણીના હુમલાથી બચાવવા માટે મારી રેન્જનો તમામ સ્ટાફ અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છે, તેમજ જનજાગૃતિના દરેક ગામડે ગામડે જેટલા પણ ગામ આવેલા છે dhari તાલુકાની અંદર દરેક ગામમાં અવેરનેસના પ્રોગ્રામ અને જનજાગૃતિના પ્રોગ્રામ કરી અને લોકોને વન્ય પ્રાણી વિશે માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
મેડમ, ગેરકાયદેસર લાઇન શો કરવાવાળા વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે?
ગેરકાયદેસર લાઈન છો હાલ તો અત્યારે કોઈ એવું ધ્યાન ઉપર નથી, પરંતુ જો કોઈ કરે તો મારી ખુલ્લી ચેતવણી છે કે લાઈન શો કરશે તો એને છોડવામાં નહીં આવે અને લાઈન શો કરનારને અમે કાયદેસરની કાર્યવાહી કરશું. તેથી ગામ લોકો તેમજ સરપંચોને પણ મારી અપીલ છે કે જ્યારે પણ આવા લોકો કોઈ ધ્યાન ઉપર આવે તો તરત અમારું ધ્યાન દોરવું, જેથી અમે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને લોકો ઉપર જે એટેક થાય છે એનાથી બચી શકે.